જય અંબે. ભાદરવી પૂનમ મહામેળો બે હજાર પચીસ અંતર્ગત પદયાત્રીઓની સેવામાં સહભાગી થવા માટે સેવા કેમ્પ માટે ઓનલાઈન નોંધણી શરૂ થઈ ગઈ છે. સેવા કેમ્પની ઓનલાઈન નોંધણી કરવા માટે W W dot Ambaji temple dot in વેબસાઇટની visit કરો. વેબસાઇટમાં આપેલા મેનુમાંથી ભાદરવી પૂનમ મહામેળો બે હજાર પચીસ પર ક્લિક કરો. પેજ ઓપન થયા બાદ સેવા કેમ્પ નોંધણી પર ક્લિક કરો અને સેવા કેમ્પ નોંધણીની શરતો વાંચ્યા બાદ ફાયર સેફ્ટી તથા પોલીસ બાંહેધરી પત્રક અથવા સ્વઘોષણા પત્ર ડાઉનલોડ કરવા માટે ક્લિક કરો. ત્યારબાદ વેબસાઇટ સેવા કેમ્પ નોંધણી માટે તમારા મોબાઈલ નંબર દાખલ કરો અને ત્યારબાદ તમારા ફોનમાં આવેલા ઓટીપી દાખલ કરી ઓટીપીને વેરીફાઈ કરો. સેવા કેમ્પમાં નોંધણી માટે સંસ્થા, આયોજકનું નામ, સંપર્ક, સેવા કેમ્પનું સ્થળ, સેવા કેમ્પ ઉપર આપવામાં આવનારી સેવાઓ વગેરે જેવી તમામ વિગતો ઓનલાઈન ભરવાની રહેશે. ડાઉનલોડ કરેલ ફાયર સેફ્ટી તથા પોલીસ બાંહેધરી પત્રક અથવા સ્વઘોષણા પત્રની પ્રિન્ટ કરી સંપૂર્ણ વિગતો ભરી હસ્તાક્ષર કરીને દાંતા પ્રાંત કચેરીમાં જમા કરાવવાનું રહેશે. ઓનલાઈન નોંધણી પ્રક્રિયા પૂર્ણ થયા બાદ દાંતા પ્રાંત કચેરી તમારી વિગતો તપાસવામાં આવશે તથા સેવા કેમ્પ દ્વારા દાંતા પ્રાંત કચેરીએ જમા કરેલા ફાયર સેફ્ટી તથા પોલીસ બાંહેધરી પત્ર અથવા સ્વઘોષણા પત્રની ચકાસણી કરી ઓનલાઈન મંજૂરી તથા ઓનલાઈન વાહન પાસ આપવામાં આવશે. ઓનલાઈન મંજૂરી તથા વાહન પાસ આપના નોંધાયેલા મોબાઈલ નંબર તથા ઈમેલ મારફતે મોકલી આપવામાં આવશે. કોઈપણ પ્રકારની માહિતી અથવા મદદ માટે દાંતા પ્રાંત કચેરીનો સંપર્ક કરશો. જય અંબે.